પ્રથમ તો આજે લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ છે મને યાદ છે એ પ્રમાણે સચજ્યોર્જ ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજિસ્ટર્ડ રીતે મેં બ્લડ કેમ્પ કર્યા છે પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાત વર્ષ ત્યાં કરતા હતા લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે એ રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો ક્યારે હું ઋણ નહીં ચૂકી શકું નરેશભાઈ એક ખાસ રાજકીય દાવપેદની શરૂઆત જયેશ રાદડિયા જે એમને હરાવવા માટે ગુણધામમાંથી ગયા અને ત્યારબાદ જે બે ચાર દિવસથી વસ્તુઓ સામે આવી છે ગુમાડો લઈને મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ નોટ બહાર પાડી છે એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે જે રીતના ખોડલધામ તરફથી ફોન કર્યા તેને લઈને શું કહેવું છે કારણ કે એક તરફ એવી વાત કે ખોડલધામે કોઈ રાજકીયમાં પ્રવેશ નહીં કરે ખોડલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જો જુઓ ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહકન્વીનરો પાંચસોની ઉપર હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ લગાડી દેવું યોગ્ય નથી નરેશભાઈ એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય ચર્ચામાં છે પાટીદારોનો સરદાર કોણ એ તો જનતા નક્કી કરે એ કોણ નક્કી કરે પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ જે પ્રકારે વિઠ્ઠલભાઈ રાદડિયાનું રાજકીય વર્ચસ્વ હતું તમામ લોકો એમને સ્વીકાર્યા હતા હવે એક શૂન્યવકાશ છે સૌરાષ્ટ્રના એક રાજકીય નેતામાં અને પાટીદારોના નેતામાં તમને શું લાગે છે એક મોટો વ્યક્તિ હોવો જોઈએ જે એક લીડર તરીકે હોય ચાહે તે તમામ સમાજનો હોય બિલકુલ જો જ્યારે પાટીદાર સમાજની વાત આવે ત્યારે આમાં પણ ઘણા બધા આગેવાનો છે જે ઘણું બધું કામ કરી રહ્યા છે રાજકીય રીતે અને સમાજ રીતે બની રીતે અને પાટીદાર એક એવો સમાજ છે જે દરેક સમાજને સાથે રહી અને ચાલનારો સમાજ છે ત્યારે કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ હોય છે સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય એટલે એ પણ અમારે કરવું પડે છે ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનું પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ એટલે અને બીજું મારે તમને ખાસ આજે એ જ કહેવું છે કે આ દેશના લોકપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખવી પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે હંમેશા વાત ઘરમાં નથી રાખતા